કેમ છો મિત્રો? મારા પહેલા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હું છું કેનિલ પટેલ ઓર આ છે અમારો સાહેબ યંશ કુમાર ઓર આ છે એની માતાશ્રી રિમ્પલ પટેલ. ઠીક છે, હવે આ જોઈ છે આજે કાગડો ને અમારે અહીંયા કાગડો અહીંયા આવે છે. આ તમે જોઈ શકો છો અમારા ઉપરથી વ્યૂ. દીકા, તું શું જોઈ છે? દીકો બોલો, યંશ શું જોઈ છે તું?
યસ. કાકા.
આજે આજે એણે ઉપવાસ કર્યો છે. હવે શાનો ઉપવાસ છે તમને થોડી વખત પછી તમને કહે.
હમ.
દીકા, બધાને હાઈ કરી દે. દીકા, બધા બધાને હાઈ કરી દો, હાઈ કરો.
હાય કરો બેટા, હાય કરો, હાય કરી હાય. હા, સરસ.
Very good, very good, very good, સરસ. તમે જોઈ શકો છો અમારા યંશ કુમારને આવી ગઈ છે ઊંઘ. એને સુવા માટે હિંચકા પર લઈને બેસવું જ પડે તો જ એ સૂઈ. ચાલો હવે તારી જે પૂજા બાકી છે એ કરી લે. મિત્રો, તમે જોઈ શકો છો અમારે ત્યાંનું આજનું વ્યૂ. વરસાદ નથી આવી રહ્યો અને ઉપરના વાદળા એટલા સોલિડ દેખાઈ રહ્યા છે ને, જોવાની મજા આવી રહી છે. હવે જોઈએ મારી રિમ્પલબેન શું કરી રહી છે, પૂજા એ કેવી રીતે કરે છે. ચાલો તમને થોડું બતાવું. જુઓ મિત્રો, રિમ્પલબેન અહીંયા પૂજા કરી રહી છે. ઓ તેરી, તું પૂજા કર રહી હે, ખાના ખા રહી હે ને? આ તો પૂજાના જગ્યાએ ખાવાનું ચાલુ કરી નાખ્યું આણે તો. કેમ ખાય છે
આજે મારું જીવંતિકા માતાનું વ્રત છે.
અને કેમ તું હમણાં ખાવાનું ચાલુ કરી નાખ્યું? વ્રતમાં તો તમે તું પૂજા તો કરી નાખી બરાબર છે, પણ ખાવાનું કેમ ચાલુ કરી નાખ્યું? શું ખાઈશું તે તો પહેલા કેમ મને?
લાપસી બનાવેલી છે, લાપસી.
લાપસી એટલે આજે લાપસી ખાઈને જ રહેવાનું એમ?
હા,
બરાબર, ખાજે ખાજે. ને પછી શું?
ચાલો તમે બી ખાવાના હોય તો.
ઓ તારી, મને તું એકલી જ ખાવાની?
હમ હમ.
આવું તો નહીં ચાલે ને. જો મિત્રો, આટલી બધી લાપસી બનાવી છે એને આજે સાંજ સુધીમાં બધાને વેચીને પૂરી જ કરી નાખવાની એમ કે. તો ચાલો તમે પણ ખાવા જલ્દીથી આવી જાઓ. ચાલ ચાલ, તું ખાઈ લે, ખાઈ લે. હા, પછી રાતના તો જાગરણ બી હશે ને તારું?
હા,
કમ્પલસરી કરવું જ પડે, નહીં નહીં કરે તો નહીં ચાલે.
કરવા જ પડે. આખો દિવસ ઉપવાસ કરે, જાગરણ બી કરવાનું છે ને.
ઉપવાસ કરેલો અવાજ બી થોડો દબાઈ ગયો કે શું તારો? એમ તો મને ખીજવાની હતી તો જોર જોરમાં ખીજવાય.
હમ હમ.
હે, ખાઈ લે ખાઈ લે, ખાવામાં ડિસ્ટર્બ કરે એમ કરીને પાછી ખીજવાતી હશે મને. એ તો કે કે લાપસી બનાવી તું એ કેવી? એ તો કે તને કેવી લાગી તારી લાપસી?
મસ્ત, એક નંબર.
એક નંબર. મીઠી તો પછી ખાંડમાં લાખેલી કે પછી એમાં જ લાખેલી?
રાખવાની.
મીઠી લાગતી છે ને? હું ખાઈ ગયો પછી કેમ ને તને.
હમ
અને એક બીજું વસ્તુ કે અમેઝોનથી એક પાર્સલ આવ્યું હતું, કઈ મંગાવેલું?
હમ
તો પછી અનબોક્સિંગ ક્યારે કરીએ? આ લોકો હાથે જ કરીએ તો જ મજા આવે, એમ તો મજા નહીં આવે ને.
હમ.
ચાલ તો પછી એ લોકો હાથે જ પછી થોડી વાર એને કરીએ, બરાબર? પણ ખાઈને થોડું હોવું બી પડે ને તો જ મજા આવે ને, એમ તો પછી મજા નહીં આવે. આપણો યંશભાઈ તો હુઈ ગયો, તો તારે હુવું જ પડે. તો હુઈ જા, ઉઠજે ને પછી દિવસના બી રાતના જાગરણ કરો, દિવસના કોણ કરે?
આજે જાગરણ છે, આજે નહીં સુવાય. દિવસના બી નહીં સુવાય, દિવસના બી નહીં સુવાય.
એવું થોડી ના ગઈ
રાત્રે આખી નાઈટ જાગરણ, દિવસના બી
આખી નાઈટ. એટલે કાલે મારે નોકરી રજા પાડવાની. આજે તો પાડી, કાલે બી તો મારે બી હાથે જાગવું જ પડે ને.
જાગરણ. તમે કરવાની, તારે શું લેવા જાગરણ કામ?
આ જુઓ મિત્રો, આ લોકો ઉપવાસ કરે ને નોકરીએ રજા અમારે પાડવાની. અરે ભાઈ, ભારી કામ ભાઈ તારું બી. આ જો ભાઈ, થોડીક મને બી લાપસી તો આપી છે. હવે જોમ જો મીઠી બનાવેલી છે કે ભાઈ એવી જ જે ચાક જો જે ચાખી જો. આ જો ભાઈ, થોડીક મને બી લાપસી તો આપી છે. હવે જોમ જો મીઠી બનાવેલી છે કે ભાઈ એવી જ જે ચાક જો જે ચાખી જો. હવે પાછા કહે કે આટે જ ખાવા પડે પરસાદી એમ કે, એટલે આપી તો જોની જરા કમથી. ખરેખર હારી હારી બનાવેલી. હા, કાઢ્યું તો મીઠી તો લાગતી છે. હમ ઉભે ઉભે હારી બનાવેલી છે. હું તો લબાલબ ખાવાનો, બહુ બધી પરસાદી છે, ઠોકી જ નાખું બાબર ડાબીને.
આ બધી ખાઈ જ જજે.
હમ બીજાને નહીં આપવાની, એકલા જ ખાવાની. એટલે મારે સારું જ લબાલબ ખાઈ લાખું મેં બીજું એ. તો મિત્રો, ફાઇનલી મેં ઉઠી ગયો છું ને હવે આપણે અમેઝોનથી જે પાર્સલ આવેલું છે ને એનું અનબોક્સિંગ કરીએ. તે પહેલાં તમે જોઈ શકો છો, આપણો છોટે સરકાર રમી રહ્યો છે. આખા ઘરમાં ભાઈ રમકડા જ હોય છે. ભાઈ યંશ, યંશ શું છે અંદર દીકા?
ખોલો લાગ ભાઈ, ખોલો લાગ.
આને તારું રમકડું જ લાગે છે. યંશ દીકો,
શું છે યંશ આ?
શું છે આ?
ખોલજો.
અરે વાહ, અરે તારું બીજું રમકડું ન કર્યું દીકા.
અરે વાહ,
વાહ, મસ્ત પિંક કલરનું છે. ચાલ કોથળી કાઢી નાખજો.
કોણ મંગાવ્યું યશ? ફુબાએ મંગાવ્યું? યસ, ફુબાએ મંગાવ્યું.
યંશની ફુબાએ મંગાવેલું છે આ. દીકા, કેટલા રમકડા રમવાનો તું દીકરા? અરે વાહ, આ તો વોકર છે. લોક કર, લોક લોક ખોલી એનું નીચે તૂટી જવાનું. હા બરાબર. અચ્છા, હવે મમ્માને ખબર પડી. અચ્છા એમ કહી દીધું એટલે આને એડજસ્ટ કરવાનું આવે હાઈટ પ્રમાણે એડજસ્ટ કરી દેવાનું. ચા દીકા, ઓછો થઈ જા, ઓછો થઈ જા.
ઓકે, ચાલ ભાઈ, ઓછો ઓછો ચાલ
આ પકડી લો. ચાલો ચાલો.
પકડ, ચાલો. ઓછો ઓછો ના,
અરે સરસ સરસ, ચાલો ચાલો ચાલો, સરસ.
પકડ,
અરે વેરી ગુડ.
ચાલ ચાલ. બીક લાગી.
બીક લાગે દીકા, બીક લાગે? ડોકો હલાવતા હે. શાબાશ શાબાશ, વેરી ગુડ વેરી ગુડ. ચાલો ઓછો થઈ જાઓ, ઓછો થઈ જાઓ, ચાલો ચાલો. હા હા હા, ચાલો ઓછો થઈ જાઓ. Very good very good very good. ચાલો ઓછો થઈ જાઓ. બીક લાગે. એની અંદર એક બટન છે, આ દબાવવાથી શું થાય છે જોઈએ. અરે વાહ, આની અંદર તો મ્યુઝિક પણ વાગે છે. અને તો આ હતું આજનું અનબોક્સિંગ. એમ જોઈએ તો એની બિલ ક્વોલિટીને બધું બરાબર છે. તમે પણ આ મંગાવવાના હોય તો અમેઝોનથી મંગાવી શકો છો. આ જો આપણી જાગરણવાળી બેન તો કપડાં બપડા બદલીને, અરે બરાબર. શું કરે હું તું?
કપડા ઘડી કરું,
કપડાં ઘડી કરે એમ કે તો જાગરણ નહીં કરે હું ચાલી તો કેટલા વાગ્યા સુધી બેસી રહે?
કપડા ઘડી કરું ને.
જ્યાં સુધી થાય ત્યાં સુધી.
બહેનું કંઈ મૂવી બૂવી જોહે કે કંઈ હારા કંઈ ભજન ભજન સાંભળે કે મૂવી જોવાની?
એવું જોયા કરવાનું.
તો પછી આ જાગરણ કરે એનો મતલબ હું છે કે ભજન સાંભળે કે ભગવાનનું કંઈ જોઈ એવું કરે તો કઈ મજા આવે? ક્યાં બાર વાગે હોડી તો પછી બાર વાગે પછી હોય જ જાય ને
ભગવાનનું બાર વાગ્યા સુધી જોવાનું, પછી જાગવાનું જ જતા.
જાગવાનું જગાય ત્યાં હોડી એમ. તો પછી પાછું ચાલ તો છ વાગે ઉઠવા પડે તારે.
હા વળી.
હમ બરાબર છે. તો મેં શું કેમ તને એ બધું તું છોડ, એક ક્વેશ્ચન પૂછ્યું એનો મને તું જવાબ આપ.
હા,
જો જવાબ આપે ને તો કાલે તને પચાસ રૂપિયાની પાણીપુરી મેં ખવડાવું.
પચાસ રૂપિયામાં શું થવાનું?
તો ત્યાં હોની ખવડાવું હું ના કેટલી ખાવાની છે? ચાલ તો કેટલી ખાવાની બોલ ને.
પચાસ રૂપિયાની દવો નહીં આવે.
આજે ઉપવાસ એટલે કાલે ચાલ સો રૂપિયાની ખાઈ જાય. ચાલ જોઈએ, પણ સાચો જવાબ આપવાનો, બરાબર?
આવડતા અપાવવાની.
એવું નહીં વળી જવાબ આપે તો સો રૂપિયાની હોય કે બાકી તારે મને ખવડાવવા પડે.
એમ કેમ?
તો ધ્યાનથી સાંભળજે. હા કે
હા હા.
રાવણ પેલા લંકાનો રાજા કોણ હતો?
એને પપ્પા હે વરી, બીજું કોણ હોય?
જો મિત્રો સાંભળ્યું, એના પપ્પા હે. હવે તમે મને કહો કે આણે કયો જવાબ સાચો આપ્યો? જો જવાબ સાચો આપ્યો હોય ને તો કાલે પાકી સો રૂપિયાની પાણીપુરી. હવે આ લોકો જ નક્કી કરે. ચાલો તમે જ કહો, આણે જો જવાબ સાચો આપ્યો હોય તો કાલે આપણે સો રૂપિયાની પાણીપુરી પાકી, નહીં તો સાચો જવાબ તમે કમેન્ટમાં લખો, બરાબર? અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. ચાલો તો પછી આપણે કાલના એક નવા વિડીયો સાથે મળીએ, ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, બરાબર? આજનો વિડીયો આપને ગમ્યું હોય તો અમારા પેજને ફોલો કરો, યુટ્યુબ પર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો અને જે કરતા હોય તે પણ ફોલો અને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરી દો. ચાલો, ગુડ નાઇટ.